કુળદેવી વારું કરજે, મારી સમરું તુને સદા. આ જગતમાં માં જાળંધરી મારે આહેરો તારો છે. અંધારા કળયુગના ઉતર્યા એમાં તારા બાળક બેઘાના થાય તો અંજવાળા આશીર્વાદના મારી રાખજે હોનલ. હોયાની સંકટ હરે અધમ ઉદાહરણ આય, પણ વિઘાન દુઃખ વિદારની બાટી કુળ પીઠબા. તો ચડે સિંહ ચામુંડ કમળ હુંકારવ કદો, ડરો ચરણ તો દેખી અસુર ભાગ્યો ગવધો. આદિશક્તિ આપડે રૂપ વાહિયે રમંતા, ખાળ રગત ખળ હળે ઢળે ઢીંગોળ ધરંતા. હિંગોળ રાય અઠ દસ હાથી અન પ્રખે મેઘ ભુવનેશ્વરી. કવિ જોડ પાણગી સર કહે કુદો દો આશાપુરી માઉ દો દો આશાપુરી. આજે વસંત પંચમીની આ રઢિયાળી રાત ભગવતી વર્ષો પહેલા જાગતી જોત કરુણા સાગરી એવી માં પીઠળ, એવી જગદંબા પરાશક્તિ આ ધરતી માથે ઉતરી છે. અને એ દિવસે માના ખોળામાં હિંગવડાના કાંઠે નાણાવાળીનો નેહ અને ભગવતી લક્ષ્મી આઈની નિશ્રામાં આજનો આ કાર્યક્રમ ભગવતીને પ્રાર્થના કરવાનો. પધારેલા બધાએ વડીલો, મુરબ્બીઓ, માતાઓ, બહેનો, ગાંડી ગીરમાં હિંગવડાના કાંઠે જગદંબા એમાં બેઠા છે. આપ જાણો છો, કોઈ પણ જાતનો ફંડ ફાળો કે કાંઈ કરતા નથી. અને જગદંબાને ધુવાડાબંધ મુસલમાનો પણ હમણાં ભાઈ કહેતા હતા, ધુવાડાબંધ બધાએ આજે આખું ગામ અહીંયા માનો પ્રસાદ લીધો છે જોગમાયાનો. બે ગામ બે ગામે જ્યારે પ્રસાદ લીધો છે ત્યારે દેવાવાળી તો ભગવતી માં પીઠળ છે. ભરો હોય તો જેણે જેણે માં પીઠળને પૂંજી એની નામના નવખંડમાં ગુંજી એવી જગદંબા પીઠળ. પીઠળ બોલી અને હૈયામાં કંઈક વાઇબ્રેશન આવે એવી જાગતી જોત એવી માં પીઠળ. તો આજની રઢિયાળી રાત અમે બધા અહીંથી જે કાંઈ માના ગુણગાન ગાઈશું. આપ બધા પણ ભાવનું ભાતું લઈને આવ્યા છો, પધારેલા બધા વડીલો મુરબીઓ જગદંબાના સાનિધ્યમાં, માના સાનિધ્યમાં જ્યારે મળ્યા છે ત્યારે જગદંબાના જ ગુણગાન આજ વધારે ગાઈશું. પણ શક્તિ કેવી છે, માં કેવી છે, જોગમાયા કેવી છે, એનું કવિઓએ એની ભાષામાં બહુ સરસ રીતે ભાઈ આજ માની વંદના કરી. આદિત્ય બેન પણ છે, મિત્તલબેન, અમે બધાએ માને પ્રાર્થના કરવા માટે આપ પણ એક માના આશીર્વાદ લેવા માટે આવ્યા છો, લહેર કરવા માટે અને લહેર કરાવવા માટે આવ્યા છે. આજની રઢિયાળી રાત ભગવતીને પીઠળને એમ કહી અમે તો બધાએ આનંદ કરી જ છે માં, પણ અહીંયા બેઠી છે જાગતી જોત હિંગવડાના કાંઠે નાણાવાળીના નેહવાળી એ ભગવતી વિહે હાથેથી આ બધાની માથે ખમકારા કરજે તો આ એક વર્ષ સુધી અમારે કોઈ આશીર્વાદ છે એ બીજે ક્યાંયથી લેવા ન પડે. એવી જગદંબા, એવી જાગતી જોત, એવી મા પીઠળ. હું ઘણીવાર કહું છું આ પીઠળ માટે અને હોનબાઈ માટે કે આ પીઠળ એમ કે શિવાભાઈ કે મારો દીકરો, મારો બાળક, મારો સેવક મને અવાજ કરે અને એની રાડ ફાટી જાય પછી હું આવું તો તો માં કે મને ફટ કહેવાય, પણ ઉદરમાંથી કુંભક થયેલો શબ્દ એ રેચક ન થાય અને એની પેલા ન આવી જાય તો તો અમારી પીઠળ ન કહેવાય ભલા માણસ, તો તો જોગ માયા ન કહેવાય. અને આ આ ગીરમાં એક જોગ માયા ધૂપેલી લઈ અને મારી આ ભગવતી બેઠી છે મારા તમારા માટે જે કાંઈ ભજન કરે છે એ આપણે આવીને કઈ માં આ તકલીફ છે એટલે એમ કે માં હારું કરી દે, પણ પછી એ પીઠળની પાસે તો અમારી લક્ષ્મી આહુડા રાતના બાર વાગે પાડે છે કે મારા દીકરાના કામ તું કરી દેજે. એવી મા માની ગુણગાન આપણે ગાઈશું. પણ શરૂઆતમાં હું કાયમના માટે દુવાસન કરતો હોઉં છું, પણ આજ મારે દુવાસન નથી કરવા, પણ મને ગમે છે માણેકવાડાનો શબ્દથી શરૂઆત કરું કે હે ભગવતી પીઠળ. બધા શબ્દો મને યાદ નથી પણ મુખડું ગમે છે, હું કાયમ ગણગણ્યા કરું છું કે એ પીઠળ મળે પ્રાણથી પ્યારી, એ પીઠળમાં પીઠળમાં પીઠળ મળે પ્રાણથી પ્યારી, અને નેજાળીની વાત નિરાળી, પીઠળ મળે પ્રાણથી પ્યારી ને જાળીની વાત નિરાળી. એ પીઠળ માએ પીઠળ માએ પીઠળ મળે પ્રાણથી પ્યારી ને જાળીની વાત નિરાળી. જય હો. હા ડાયરો, હા કમા, હા હા વાદો થોડો ઈકો આપજો ભાઈ, થોડો. જય હો મારી, જય હો. હા ડાયરો, હા હા ભાઈ, હા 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 રાજપૂત, હા ચારણ, હા વાણે ચડેલા ને દાન રગારી એ વાવડો વેડે ને ભૂલે દિશાનું ભાન, વાણે ચડાય ને. જય હો, જય હો. આ જય રાણા, જય વાછરાન, જય સોલંકી સરદાર, પણ જય રાણા જય રાણા જય વાછરા જય સોલંકી સરદાર, પણ જય જય દાદા કરણ તું એ તો જય જય જગનાધાર, વાણે ચડેલા ને એ વાવડો વેડે ને ભૂલે દિશાનું ભાન. જય હો. પુકાર પાડે માત પીઠળને, જય હો. અરે મારી પુકાર પાડે માત પીઠળને તો સાંભળે હરવે કાન ભેરે આવે, એ ભેરે આવે ભીડ ભંગેવા પીઠળ માના ફરતા કેવા, એ પીઠળ મળે પ્રાણથી પ્યારી ને જાળીની વાત નિરાળી. એ પીઠળ માએ પીઠળ માએ પીઠળ મોડ પ્રાણથી પ્યારી, ને જાળીની વાત નિરાળી. જય હો, જય હો. હા ભૈયા, હા હા, વાહ દોસ્ત, વાહ સાઉન્ડ, જય હો. હા રાજપૂત, હા જય હો, જય હો મારી, જય હો. લોબડી વાળીની એ લાકડી ગાદે પાતરા માયે પૂજા. લોબડી વાળી આ રાજપૂત એ લાકડી ગાદે પાતરા માયે પૂજા. એ લોબડી વાળીની લાકડી ગાદે એ પાતરા માયે પૂજા. આદિથી ચડે છે ચાપડા એમાં, આદિથી ચડે છે ચાપડા એમાં, સત કૌતક સરદાય આજુ લાગી હાથ છે એવા, પીઠળ માના પરતા કેવા. એ પીઠળ મળે, એ પીઠળ મળે, એ પીઠળ મોડે પ્રાણથી પ્યારી, ને જાળી વાત નિરાળી. એ પીઠળ મળે પ્રાણથી પ્યારી, ને જાળીની વાત નિરાળી. જય હો. હા ભાઈ, હા પીઠિયા.
હા, અને હે ભગવતી, હે જોગમાયા, હે માં, ખલક આખો જેના એ પોળ લેખે લે અલખ અવિનાશી, ખલક આખો જેના ખોળ લેખે લે અલખ અવિનાશી રે. દાન અલગારી કે દેવ દયાળી, બોલા દાન અલગારી કે દેવ દયાળી, પાટિયાણી જગદમ આજુ લગી હાથ સે એવા છોરું ગાયા ચરણે રેવા, પીઠળના પરચા કેવા, એ પીઠળ મળે પ્રાણથી પ્યારી, ને જાળી વાત નિરાળી. એ પીઠળમાં, એ પીઠળમાં, એ પીઠળ મળે પ્રાણથી પ્યારી, ને જાળીની વાત નિરાળી. હા મનુભાઈ, હા, જય હો. મહારાજ, અને બધા ભગવતીના ખોળામાં માના સાનિધ્યમાં આવ્યા છે, માના ગુણગાન ગાવા છે. ઘણી બધી રચનાઓ છે, પણ લગભગ બીજી બીજી વખત કાંઈ બોલું છું. જગદંબાની મેં વંદના કરી છે મા પીઠળની, શિવાભાઈ જગદંબાને કે હે માં કેવી છો તું, હે જોગમાયા, કે હે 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 લાકડી વાળી, અરે ધાબળી વાળી ને જોત જોરાળી, લાજની રાખણહાર હોયાની, કે ધીડલી પીઠળ ધાવણી વાળી, અરે ધાવણી વાળી ને જોરાળી આપણી લાજની રાખણહાર હોયાની, કે ધીડલી પીઠળ ધાવણી વાળી. સરસ સરસ. અને આઝાદી માટે બસો વર્ષ સુધી જેટલાય લડવૈયાઓ લડ્યા, આઝાદી મળી અને બધાને સલામ છે. પણ શક્તિ વગર કોઈ દી કોઈ કામ થાય નહીં. સેવાભાઈ, હું ઘણી વાર કહું છું, આઝાદી છેલ્લે જહ કોને મળ્યો? ગાંધીજીને. અને હું એમ કહું છું, મારું માનવું છે મા માટે કે ગાંધીજી પોરબંદરમાંથી વાણીઓ નીકળ્યો, આઝાદી માટે લડ્યા અને બધાયને જે શરીફળ આપણે દેવદ્વારે વધારવા જઈને છ કે હાથ ગાયે શ્રીફળ તૂટે, એનો અર્થ એવો નથી કે આગલા છ ઘા ખાલી હતા, ખોટા હતા. એ છ ગાયે ખોખરું કર્યું ત્યારે આઠમા ગાયે શરીફળ તૂટ્યું. એમ આઝાદીમાં બધાયનો ફાળો છે, પણ ગાંધીજી છે એના નામ ઉપર આઝાદી ગઈ. પણ ગાંધીજીના નામ ઉપર શું કામે આઝાદી શિવાભાઈ આવી? એટલા માટે એના નામ ઉપર આઝાદી આવી કે એ માણસ પોરબંદરમાંથી વાણીઓ નીકળ્યો, એના હાથમાં લાકડી હતી અને લાકડી હોય એમાં અમારી પીછળ હોય, પીછળ વગર કોઈ દી આઝાદી મળે નહીં સાહેબ. આ દેશ આઝાદ કરવા વાળી પણ અમારી માં પીછળ છે. એટલા માટે આ કડીમાં અમે લખ્યું છે, હે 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 લાકડી ટેકે, અરે લાકડી ટેકે તે આપ ઠેરાયો, આ લાકડી ટેકે, અરે લાકડી ના ટેકે આપ ઠેરાયો, ઘર છો બાવળ હાર હોયાની, કે ધીડલી પીઠળ ધાવણી વાળી, હે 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 ધાવણી વાળી, અરે ધાવણી વાળી ને જોરાળી આપણી લાજની રાખણહાર હોયાની, કે ધીડલી પીઠળ ધાવણી વાળી. હે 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 ખાખરે સાજે ઓલા ખોરડે જન્મી ખાખરે સાજે, અરે ખાખરાના ઓલા ખોરડે જન્મી ને જારીયું નામ લાખ હોયાની, એ ધીડલી પીઠળ ધાબળી વાળી, એ પીઠળ મને પ્રાણથી પ્યારી, ને જારીની બાત નિરાળી, એ પીઠળ મને એ પીઠળ મને પ્રાણથી પ્યારી, ને જારી ધાબળી વાળી અને જોત જોરાળી આપણી લાજની રાખણ હાર હોયાની ધીડલી પીઠળ અને ધાબળી વાળી. એવી ભગવતી એવી માના ખોળામાં જ્યારે મેળાશી તે અમે ચારણો શક્તિના ઉપાસક. ઘણીવાર અમને ઘણા કે તમે દરબારોના, રાજપૂતોના, આયુરોના, તો તમે ક્ષત્રિયોના બહુ વખાણ કરો એમ, તમે આના ન કરો, આના જ બધાના વખાણ કરો, એવું નથી. એની અંદર પડેલી શક્તિના અમે વખાણ કર્યા. અમે કોઈ દી માય કાંગલાના ગીત ગાયા જ નથી, નકર તાલુકા જિલ્લા બધા અમારા જ હોય ભલા માણસ. પણ મર્દ શીશ પર નમે, મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને. મર્દના વખાણ અમારાથી રેવાય નહીં. અને દુલા કાકે કીધું ભગત બાપુએ કે ગુણ કો ગુણ કો ન ગિયો ગાન વહી બડ પાપ હે. જેનામાં ગુણ હોય ને એના ગીત તમે ન ગાવ તો બડો મોટું પાપ છે. પણ બિના ગુણ કિયો ગાન કાગ તાકો પાપ કહો. જેનામાં કાંઈ નથી અને એના વખાણ કરી. અને કોઈને ઘણાને એવું લાગતું હોય કે તમે રાજપૂતોના જ વખાણ કરો છો ને તમે આયુના જ કરો છો ને આના આના, એવું કોઈને લાગતું હોય તો અખતરો કરવાની છૂટ છે. હું ઘણી વાર બોલ્યો છું, માં બેઠા એટલે ખાસ કહીશ આજ કે પાંચ લાખ રૂપિયા આપવાના રોકડા સ્ટેજ ઉપર આવીને કે આલ્યો આ કવિરાજ તમારા માટે આ પાંચ લાખ રૂપિયા તમને આપું છું અને એક દુહો મારો બનાવો અને અહીંથી બોલો જાહેરમાં. એટલે અમે એમ પૂછીએ કે શું કામે બોલું, એટલે એમ કે હું બહુ રૂપિયા વાળો છું એટલા માટે અરબોપતિ છું, તો મારો એક દુહો બોલો. અને જો અહીંથી બોલીને તો ચારણના પેટના ન કહેવાય, એના માટે નથી બોલતા ભાઈ. પણ આ અંદરથી રહેવાય નહીં, ધક્કા મારે અમને રાણો ધક્કા મારે, અમને દેવાજ બોદર ધક્કા મારે, અમને દેદો બારડ ધક્કા મારે, અમને વછરાજ સોલંકી ધક્કા મારે, એનું શું કરવું? આ તો ઈ આવે છે. અને આયા નહીં, દિલ્હીમાં પણ કીધું છે, મોટા મોટા રજવાડાના રાજાઓ આવીને કુર્લીશ કરતા હતા, સલામ કરતા હતા, સેલ્યુટ કરતા હતા.
અને એકલો રાણો બાવીસ હજાર રાજપૂતોને લઈને ઊભો તો જેદી ખાઈ સિંહ ઘાસના હજાર દિન ભૂખે મરે ચાતક પિયના વારી સરસરી તાનકો મારતન ઉગે ને પશ્ચિમ ભ્રમના ભ્રમિત હોકે હર છોડે ને હરિ ધ્યાન કો એસે હી પ્રતાપ રાણા તજે નહીં માન કો. એકલો ઊભો તો અમારો. અને આને અમે યાદ કરીએ એટલે અમારી આયુ રાજી થાય. અમારી આયુ ઈ કીધું છે. અને સાહેબ અમારે ગઢ નહોતા, રાજપૂતોના મોટા મોટા ગઢ હતા, ચારણોના નેહડા તો છેટા હતા ને ગઢ નો હોય ઝૂંપડા હતા, પણ ગઢના કાંગરા જેદી હલબલે ને તેથી રાજપૂતો આવીને કહેતા હતા કે આય પીઠાડ હવે અમારા કાંગરા બચાવી લે, અમારા ગઢના કાંગરા ખડેડા છે. એવી ભેળિયા વાળ્યું છે અમારી, એવી જોગમાયા છે, અમારે ગઢ ન જોઈએ. અને ઈ રાજપૂતો માટે બે કડી ભગત બાપુ કહે છે એટલે કે નિજ સુત સોતે બાલ પાલને મેં રઘુનાથ કે ગાયન ગાવતી થી, નિજ સુત સોતે બાલ પાલને મેં રઘુનાથ કે ગાયન ગાવતી, કહી જ્ઞાન ગીતા સમજાવતી થી, ભાઈ મોત કહા ભુલાવતી થી, તલવાર ધરી કર દૂધ ને ગારન દાવ કા પાઠ પઢાવતી થી, ધર્મ કા થી રન કાલ કા થી સોઈ હિંદ કી રાજપૂતાનિયા થી, સોઈ હિંદ કી રાજપૂતાનિયા થી. મળિયાઈ પીછડના હેરે દુનિયામાં કોઈ જાણે અજાણે જાય, પણ પીઠા મળિયાઈ પીછડના હેરે કોઈ જાણે અજાણે જાય, એના ભવના દુખો ભાઈ એ તો છે ટાઈ ભગાડે ચારણી. અને આજે ગરધણી બે મહેમાનને લઈને આવે અને રહોડામાંથી ડોળા કાઢવા વાળી બાયુને આ દેશની રાજપૂતાણીએ કીધું છે. ભગત બાપુ કહે છે હું નહીં, બે મહેમાનને લઈને આવે રહોડામાંથી ડોળા કાઢે તો શું કહે છે રાજપૂતાણી? ભગત બાપુ કહે છે હું નથી કહેતો. અભી આગત દ્વાર પે દેખતી હે નિજ હાથ સે થાલ બનાવતી થી, નિજ માન કો ભોજન ભેટ બિના નિજ પુત સમાન જમાડતી થી. અભી આગત દ્વાર પે દેખતી હે નિજ હાથ સે થાલ બનાવતી થી, થાલ બનાવતી થી. અભી द्वार पे देखती है, निज हाथ से थाल बनावती थी, निज मान को भोजन भेद बिना निज सुख समान जमानती थी। सम्मान करी फिर दान करी, सम्मान करी फिर दान करी, चित लोभ का लक्षण मानती थी। अपमानती थी मन मोह बड़ा सोई, हिंद की राजपूतानिया थी, सोई हिंद की राजपूतानिया थी।